નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. શારીરિક અપંગતા હોય અને અઢાર વર્ષ સુધીના દર્દીઓને સંપૂર્ણ ફ્રી ઓપરેશનો અમદાવાદનું ટ્રસ્ટ કરાવી આપશે. તે માટે ભુજની લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટમાં નોંધણી કરાવી શકાશે. જુઓ વિગતવાર અહેવાલ. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ સાથે અમદાવાદની Health and Care Foundation H C F હોસ્પિટલે ટાઈઅપ જોડાણ કર્યું છે. આ હોસ્પિટલ ટ્રસ્ટ જન્મજાત પગની ખોડ ખાપણમાં વાંકા ચૂકા પગ, ખૂટીથી નાનો પગ, ઘૂંટણથી ટૂંકો પગ, પગના વળેલા પંજા, થાપાની વિકૃતિ તથા આંખના રોગો, હાથ પગમાં ખોટ, ફાટેલા હોઠ, તાળવામાં કાણું વગેરેની સારવાર તદ્દન ફ્રી કરવામાં આવે છે. આવા દર્દીઓના ઓપરેશન ફ્રી, દવા વગેરે ફ્રી તથા બાળક સાથે આવનાર બે વ્યક્તિઓના રહેવા જમવાનું પણ ફ્રી કરી અને સેવા આપે છે. કચ્છમાંથી આવા પ્રકારના ખોડ ખાપણવાળા ઝીરોથી અઢાર વર્ષ સુધીના કોઈ પણ દર્દી હોય તેમને શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજમાં નામ નોંધાવવાનું હોય છે, જે ટ્રસ્ટ આવવા જવા વગેરેનો ખર્ચ ઉઠાવશે. આમ દર્દીઓને કોઈ પણ ખર્ચ કરવો પડશે નહીં. લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી હેમેન્દ્ર જણસારીએ જણાવ્યું કે,
ખાસ કરીને શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ તેમજ અમદાવાદની હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન દ્વારા એચસીએફ હોસ્પિટલ જે કાર્યરત છે, જે ઘણા વર્ષોથી મોટાભાગના યુએ યુએસએ, યુકેના ડૉક્ટરો ત્યાં સેવા આપી રહ્યા છે અને ખાસ કરીને જે ડૉક્ટરો પોતાની લાઈફમાંથી રિટાયરમેન્ટ થયા પછી પણ એક પોતાનું પેશન આ સેવાના માધ્યમથી Health and Care Foundation Foundation ટ્રસ્ટમાં કાર્યરત રાખ્યું છે. ત્યારે અમારી સંસ્થા અને હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન દ્વારા ખાસ કરીને જીરોથી અઢાર વર્ષના જે જન્મજાત દિવ્યાંગ બાળકો જેમને શારીરિક કાંઈ પણ ઉણપ હોતી હોય છે, તો આવા બાળકોના ઓપરેશન માટે અમે એક ટાઈપઅપ કરેલું છે અને આ એક નિઃશુલ્ક સેવા માટેનો એક પ્રયાસ અમારી બંને સંસ્થાઓ દ્વારા થઈ રહ્યો છે. હું આપના માધ્યમથી જણાવું તો ખાસ કરીને જીરોથી અઢાર વર્ષના બાળકો જે જન્મજાત એના ટૂંકા કે લાંબા કે વળેલા કે એના પંજા ચોટેલા કે એ ટાઈપના જે બાળકો હોય છે, અથવા તો એમના હાથના પંજા વળેલા હોય, ટૂંકા હોય, તો તો આંગળીઓ ઊંધી હોય, અથવા એમનું હાડકું વળેલું હોય, પીઠની અંદર ખૂંદ નીકળેલી હોય. પછી જીરોથી પંદર વર્ષમાં એક મોતિયાનો રોગ હોતો હોય છે કે જેનામાં બાળકને દેખાતું નથી હોતું અને નાનપણમાં એમને મોતી હોય છે, એવા બાળકો. પછી ત્રાસી આંખવાળા બાળકો, એમની એક આંખ બરાબર હોય અને એક આંખની કીકી ત્રાસી હોય, પછી એ ટાઈપના બાળકો કે જેને ફાટેલા હોઠ હોય અથવા તો હોઠ અને તાળવું ચોટેલું અથવા તાળવાની અંદર કાણું હોય, તો આવા અલગ અલગ પ્રકારના દિવ્યાંગતા ધરાવતા બાળકો માટે અમે લોકોએ પ્રયાસ કર્યો છે કે આવા બાળકોના જીરોથી અઢાર વર્ષની વય મર્યાદામાં ઓપરેશન શક્ય છે અને એની શારીરિક ઉણપ જે હોય છે એ દૂર થતી હોય છે. તો આના માટે અમે બંને સંસ્થાઓએ પ્રયાસ કર્યા છે અને કચ્છમાં આવા દર્દીઓનું રજિસ્ટ્રેશન અમારી સંસ્થાના મારફતે થઈ રહ્યું છે અને આ દર્દીઓને સામાન્ય રિપોર્ટો અને એનું રજિસ્ટ્રેશનનું કામ મારી સંસ્થાની જવાબદારી શ્રી લીધેલી છે અને આ દર્દીઓને ઓપરેશન માટે, દવા માટે એ બધી જવાબદારી એચસીએફ હોસ્પિટલે લીધેલી છે અને આમ બંને સંસ્થાઓના સંયુક્ત પ્રયાસથી આવા દિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક ઓપરેશન માટેની એક પહેલ શરૂ કરેલ છે. હાલ સુધીમાં આ જે સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જ્યારે આનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો તો અત્યાર સુધીમાં અમારા પાસે પચીસ જેટલા રજિસ્ટ્રેશનો થઈ ગયા છે. ખાસ વાત તો એ અમને જોવા મળી કે છ દિવસ, આઠ દિવસ કે બે મહિના, છ મહિના કે આઠ મહિના કે એક વર્ષના બાળકોનું રજિસ્ટ્રેશન પણ જોવા મળ્યું છે. એટલે સ્વાભાવિક છે કે ટૂંક સમય પહેલાં જ જન્મેલા બાળકો હોય અને એમને ખોટખાપણ થયું હોય તો આવા બાળકોનું રજિસ્ટ્રેશન અમારા પાસે થયેલું છે. હા, દાખલા તરીકે સમજી લો કે અમારા પાસે ત્રીસથી વધુ રજિસ્ટ્રેશન થશે ઓપરેશન માટેના, તો એમની સમગ્ર ટીમ કચ્છમાં આવશે અને કચ્છમાં ને કચ્છમાં એમનું ઓપરેશન થશે એ ટાઈપનું અમે માળખું તૈયાર કરીશું. અને જો રજિસ્ટ્રેશનો ઓછા આવશે તો પાંચ પાંચના બલ્કમાં કેટેગરી વાઇઝ અહીંયાથી અમદાવાદ લઈ જવા, અમદાવાદથી પરત લઈ આવવા, એમનું ઓપરેશન કરાવવું અને બાકીનો આનુષાંગિક જે કાંઈ ખર્ચો છે એ અમારી સંસ્થા ભોગવવા માટે તૈયારી દર્શાવી છે.
ત્યાં કઈ રીતે લોકોને સગવડ આપવામાં આવે છે?
એ હોસ્પિટલની અંદર એક દર્દી સાથે બે બે બરદાસી જઈ શકશે, એમને રહેવાની સગવડ, ત્યાં ઓપરેશનની સગવડ, ત્યાં જે મોટા રિપોર્ટો હશે સીટી સ્કેન જેવા કે એમઆરઆઈ જેવા એ બધા રિપોર્ટો ફ્રી, એમને મેડિસિન પણ ફ્રી અને એનું જે રૂટીન ચેકઅપ હશે સમયાંતરે એ પણ ફ્રી. ટૂંકમાં નિઃશુલ્ક આ દર્દીઓને સેવા મળે એ પ્રકારેનું આયોજન કરી રહ્યા છે. ખાસ કરીને જો આવા દર્દીઓ હોય તો એ અમારી સંસ્થાનો હેલ્પલાઇન નંબર છે ચોરાણું બે એંસી તેત્રીસ સાત તેત્રીસ તેમજ નવ્વાણું સાત અઠ્યાસી બાસઠ પાંચ બાવીસ. આ નંબર ઉપર પોતાનું રજિસ્ટ્રેશન કરાવે. રજિસ્ટ્રેશન કરાવવા માટે જે બાળકનું નામ લખાવવાનું છે એ બાળકનું આખું નામ, ઉંમર, સરનામું અને એના જે જેના જૂના નવા મેડિકલ રિપોર્ટ હોય એ અમને વોટ્સઅપ કરવાના છે અને આ રીતે એમની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા થવાની છે.
આમ જિલ્લામાંથી અઢાર વર્ષ સુધીના કોઈ પણ ને આવા પ્રકારની તકલીફ હોય તેમણે આ સેવાનો લાભ લેવો જોઈએ. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.